આ અંગે વાગરા પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર વાગરા પીએસઆઈ SN Desai પોતાના સ્ટાફના માણસો સહિત વિલાયત ચોકડી પર વાહન ચેકિંગમાં ઊભા હતા. દરમિયાન કાળા કલરનું હોન્ડા સુપર સ્પ્લેન્ડર બાઇક સામેથી આવતું હોવાનું નજરે પડતા, જેને તપાસ અર્થે પોલીસે અટકાવવાનો પ્રયાસ કરતા સદર ઈસમ પોતાના બાઇકને રોડ ઉપર મૂકીને બાજુમાં આવેલ કાંટાળી ઝાડીમાં ભાગ્યો હતો, જેની પાછળ પોલીસ પણ તેને ઝડપી પાડવા ભાગી હતી. પોલીસે ઝાડીને કોર્ડન કરી ભાગેલ ઈસમને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ ઈસમ વાગરા તાલુકાના જુનેદ ગામની નવીનગરીનો રહેવાસી સફીક યાકુબ અહેમદ ખોટા હોવાનું પોલીસ તપાસમાં ખુલવા પામ્યું છે. સફીક ખોટાની પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરતા તે સંતોષકારક જવાબ આપી શક્યો ના હતો. વધુમાં તેની પાસેથી બાઇકના દસ્તાવેજી પુરાવા પણ મળી આવ્યા ન હતા. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપી પાસેથી મળી આવેલ મોટરસાયકલ સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી ચોરાયેલ હોવાનું પ્રકાશમાં આવ્યું છે. સાથે જ સફીક ખોટા પાસેથી બાઇક ઉપરાંત એક જ નંબર પ્લેટ ઉપર આગળ પાછળમાં લખેલ નંબર પ્લેટ પણ મળી આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ ઈસમ આમોદ પોલીસના ચોપડે લૂંટના ગુનામાં વોન્ટેડ હોવાની વિગતો ઉજાગર થવા પામી છે. અગાઉ પણ અનેક બાઇક ચોરીના ગુનામાં સફીક ખોટાની સંડોવણી બહાર આવી છે. આ અંગે વાગરા પોલીસે આરોપી વિરુદ્ધ સીઆરપીસી 41/1D મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એની જોડેનું જે બાઇક હતું તે જોઈ તપાસી અને એના ડોક્યુમેન્ટ વિશે પૂછતા એણે કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને એની જોડે કોઈ એના દસ્તાવેજ હતા નહીં. દરમિયાન એને વાગરા પોલીસ સ્ટેશન લાવેલા અને વધુ પૂછપરછ કરતાં એણે કોઈ દસ્તાવેજ અમને પૂરા પાડેલા નહીં, તો એની અમે સીઆરપીસી 41 1D મુજબ અટક કરેલો છે અને વધુ પૂછપરછ કરતાં જે બાઇક સાથે એને પકડેલો એ બાઇક સુરત મહિધરપુરા પોલીસ સ્ટેશનથી ચોરેલું અને એ બાબતનો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. વધુ પૂછપરછ કરતાં પકડાયેલ આરોપી આમોદ પોલીસ સ્ટેશનના લૂંટના ગુનામાં પણ વોન્ટેડ છે. અગાઉ અસંખ્ય બાઇક ચોરીમાં પકડાયેલો છે અને આગળની તપાસ ચાલુ છે.